નમસ્કાર, Maths Learning YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે કે જ્યાં તમને NMMSનું સંપૂર્ણ સિલેબસ મળી રહેવાનો છે. તો હજુ તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર પણ કરજો. આ સાથે શ્રેણીના ભાગ 5માં આપણે મળીએ છીએ. અહીં તમને શ્રેણીનું ખોટું પદ શોધવું એ વિશેની હું તમને માહિતી આપવાનો છું, પરંતુ 1થી 4 ભાગ હજુ તમે નથી જોયા તો તમે યુટ્યુબ ચેનલ ઉપર પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, તો આ શ્રેણી તમને સરળતાથી સમજાઈ જશે. મિત્રો, અહીં જુઓ, અત્યાર સુધી આપણે જે શ્રેણી જોઈએ એમાં ક્યાંક વચ્ચે ક્વેશ્ચન માર્ક હતો તો ક્યાંક છેલ્લે ક્વેશ્ચન માર્ક હતો, પરંતુ આ શ્રેણી કેવી છે? તો આખી શ્રેણીમાં કોઈક તમને મેથડ આપી હશે. હવે અહીંયા કોઈ પણ મેથડ હોઈ શકે, કોઈ વર્ગવાળી મેથડ હોઈ શકે, ઘનવાળી મેથડ હોઈ શકે, કે પછી વિભાજ્ય સંખ્યા હોઈ શકે, અવિભાજ્ય સંખ્યા હોઈ શકે, કોઈ ગેપ હોઈ શકે. આ ગેપની એક પેટર્ન બનતી હશે અને એમાંથી કોઈ એવું વચ્ચેનું પદ આપ્યું હશે કે જે તમને ખોટી માહિતીવાળું દર્શાવતું હશે, તો એને તમારે શોધવાનું છે અને એ ઓપ્શન ટીક કરવાનો છે. તો એક ઉદાહરણ તમારી સામે રજૂ કર્યું છે. સમજો કે અહીંયા પહેલું ઉદાહરણ છે કે પહેલો છે સંખ્યા 4, 9, 16, 25. તો આવું કંઈક ધ્યાનમાં આવો ને એટલે તમને સીધી જ ખબર પડી જાય કે વર્ગમાં આવું કંઈક આવતું હતું. તો આ જો બધા જ તમને વર્ગવાળી સંખ્યા આપી છે, આ જોઈને નિરીક્ષણ કરીને પ્રેક્ટિસ કરીને તમને ખબર પડે. તો 4 એ 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, 5નો વર્ગ. હવે 5 પછી 6નો વર્ગ 36 આવે અને પછી 7નો વર્ગ આવે, એટલે કે આ 27 જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા કહી શકાય નહીં, કોઈ સંખ્યાનો વર્ગ નથી. એટલા માટે આ પદ કેવું છે? ખોટું છે. એટલે ખોટું પદ આપણે ગોતી આવવાનું છે, શોધી આવવાનું છે. તો આપણા માટે આ દાખલામાં ઓપ્શન જવાબ કયો સાચો થશે? ઓપ્શન નંબર સી, એટલે કે 27 જે છે એ ખોટું પદ છે, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ એવી ને એવી બીજી રકમ આપણે જોઈએ, પહેલા પ્રેક્ટિસ કરીએ. પહેલા તમારે સમજવાનું એ છે કે ખોટું પદ શોધવું તો કંઈક આનો સંબંધ પહેલા આપણે ચેક કરીએ. તો અહીં તમે જુઓ, અહીંયા 5 તમને આપ્યા છે, 5 પછી 18 આપ્યા છે, 18 પછી 26 છે. તો શું એવો ડિફરન્સ આમાં તમને જોવા મળે છે? તો સીધી જ રકમને તમે જોતા જોઈ શકો છો કે ગેપ ચેક કરશો તો ગેપમાં પણ તમને કંઈ અહીંયા મળી શકશે નહીં. તમે જાતે પણ એકવાર ચેક કરીને જોઈ લેજો, બરોબર? તો હું સીધું જ રકમને જોઉં તો જો 5 એ 4ની આજુબાજુ છે, 10 એ 9ની આજુબાજુની સંખ્યા છે, 18 એ 16ની આજુબાજુ, 26 25ની આજુબાજુ, 37 26ની આજુબાજુ અને 50 એ 49. તો આ વર્ગ સંખ્યાની કંઈક આજુબાજુની સંખ્યા છે. તો પહેલી સંખ્યા આપણે જોવી તો આ કોનો વર્ગ થયો?
તો 2નો વર્ગ વત્તા 1 એટલે એનો જવાબ કેટલો મળે આપણને? 4. એવી જ રીતે 3નો વર્ગ વત્તા 1 એનો જવાબ આપણને કેટલો મળે? 10, કારણ કે 3નો વર્ગ 9 વત્તા 1 એટલે 10. એવી જ રીતે 4નો વર્ગ, તો 4નો વર્ગ વત્તા 1 એટલે કેટલા થાય? ચોકે ચોકે 16 અને 17 થાય. પણ અહીંયા આપણને જવાબ કેટલો મળે છે? 18 મળે છે. મતલબ કે 4 ઓપ્શનમાંથી 18 આપણો ઓપ્શન એ સાચો જવાબ છે. આ પદ કેવું છે? ખોટું પદ તમને આપી દીધેલું છે. જવાબ આપણો 17 હોવો જોઈએ, આપણને જવાબ 18 આપ્યો છે. તો આ રીતે દાખલામાં તમારે કોઈક ને કંઈક ખોટું પદ શોધવાનું છે. ત્યારબાદ NMMS પરીક્ષામાં આગળના તો પ્રશ્ન પૂછાય, પણ આવા પણ એબીસીડીમાં પણ ખોટું પદ શોધવાના પ્રશ્ન પૂછાતા હોય છે. તો કેટલાક પ્રશ્નો હું તમને રજૂ કરું છું. તો અહીંયા છે ADGKM, તો કયું પદ ખોટું હોઈ શકે? તો સીધી મેથડ આપણે ઉપયોગ કરવાની. કઈ મેથડ? તો કે વચ્ચેમાં કેટલા પદ આવે છે, ગેપ કેટલો છે એ ચેક કરવાનો. એબીસીડી તો બધાને આવડે. એ પછી શું આવે? બી અને સી, એટલે કે અહીંયા બે અક્ષર અહીંયા વચ્ચે આવવા જોઈએ. પછી શું આવે? ડી, ઈ અને એફ, પછી જી. તો આપણને પેટર્ન પકડાતી ગઈ, બરોબર ને? કે બે બે વચ્ચે અક્ષર મૂકવાના અને પછી એનો અક્ષર લખવાનો. હવે જી પછી જુઓ તો A B C D E F G H I, બરોબર. પછી અહીંયા જવાબમાં શું આવવું પડે? જે આવવો પડે. શું આવવું પડે? જે. જો જે હોય તો પછીના બે અક્ષર કયા આવે? તો કે કે એલ અને એમ, એટલે કે સાચું છે. એટલે આ કે તમારો આ જવાબ કેવો છે? ખોટો તમને અહીંયા આપી દીધેલો છે. તો આપણે તો ખોટું હોય એ જ ગોતવાનું છે. તો આપણો જવાબ શું થશે? કે એ રાઈટ આન્સર છે. એવી જ રીતે નેક્સ્ટ શ્રેણી છે, તો અહીંયા પણ કંઈક એવું જ છે. જો એમ પછી શું આવે? તો એમ પછી એન આવવો જોઈએ, બરોબર. તો આપણે વિચારીએ કે ભાઈ આ એમ પછી એન આવે, પછી એમ એન પછી ઓ, તો ઓ તો રેડી જ છે. તો એવી જ રીતે ઓ પછી શું આવે? પી આવે, પી પછી ક્યુ આવે, તો એ પણ રેડી છે. એટલે કે એક એક અક્ષરનો વધારો હોવો જોઈએ. ક્યુ પછી શું આવશે? તમારી પાસે આર આવશે, આર પછી એસ, તો એ પણ સાચું છે. એચ પછી ટી, એટલે એને મૂકી દેવાનો. ટી પછી શું આવે? યુ આવવો જોઈએ. શું આવવું જોઈએ? યુ. પણ રકમમાં તમને શું આપ્યો છે? વી આપ્યો છે. એટલે વી વાળું પદ શું છે? આપણું ખોટું પદ છે. એટલા માટે જવાબ આપણો ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. તો આવી જ રીતે સામાન્ય જ ખ્યાલ હોય તમને એબીસીડી નો, તો ગેપનો, તો એકદમ તમે ઇઝીથી સોલ્વ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ રકમ આપણી છે. તો નેક્સ્ટ રકમમાં તમે જુઓ તો અહીંયા બી છે, બી પછી સીધું શું છે? ઈ છે. તો પહેલા બેનો ગેપ હું ચેક કરી લઉં. ચાલો, બી પછી શું આવે? સી અને ડી, એટલે કે બે અક્ષર અહીંયા છૂટી ગયા છે અને પછી અક્ષર એક લેવાનો છે. ચાલો હજુ આગળ જોઈએ. ઈ પછી શું તમને આપ્યું છે? આઈ આપ્યો છે. તો આ બે બંને વચ્ચે આપણે ગેપ ચેક કરી લઈએ. તો ઈ પછી એફ જી એચ, પછી આઈ, બરોબર? પહેલા એક પેટર્ન્સ આપણે પકડીએ, બરોબર? પછી આપણે જોઈએ કે ક્યાં ભૂલ છે. પછી એમ આપ્યો છે, તો આઈ પછી શું આવે? જે કે એલ, પછી એમ આપ્યો છે. તો જો અહીંયા એવું વિચારી શકાય કે જો એલ અહીંયા બેનો ગેપ, ત્રણનો ગેપ, તો હું વિચારું કે કદાચ અહીંયા ચારનો ગેપ હોય તો નેક્સ્ટ પદ શું આવે મારું? તો જે કે એલ એમ, પછી અહીંયા હકીકતમાં આવું શું જોઈએ? એન આવવો જોઈએ, એન. તો હવે જો અહીંયા બેનો ગેપ હતો, પછી ત્રણનો ગેપ, પછી આ ચારનો ગેપ હું વિચારું અને હવે વિચારું કે પાંચનો ગેપ હોય તો એન પછી શું આવે? O P Q R S. જો પાંચ થઈ ગયા અને પછી શું આવે? ટી. તો જો અહીંયા પણ ટી આપ્યો જ છે, મતલબ કે આ એમ જે હતો એ આપણો ખોટી વસ્તુ આપણને આપી દીધેલી છે. હકીકતમાં શું હોવું જોઈએ? એન હોવો જોઈએ, બરોબર ને? તો બેનો ગેપ, ત્રણનો ગેપ, ચારનો ગેપ, પાંચનો ગેપ એ પ્રમાણેની શ્રેણી હતી. એ મુજબ જોવા જોઈએ તો અહીંયા એમ ખોટું પદ હોવાથી આપણો સાચો જવાબ શું થશે? એમ. ત્યારબાદ આપણે નેક્સ્ટ રકમ તમે જુઓ, સૌ પ્રથમ આપણને ઝેડ આપ્યું છે અને પછી સીધું શું છે? એક્સ. તો હું પહેલા સીધો ગેપ ચેક કરું. જો ઊંધી એબીસીડી બોલતા ન આવડે તો સીધી એબીસીડી બોલી શકાય ભાઈ. તો એક્સ પછી શું આવે? વાય, અને વાય પછી ઝેડ. આવી રીતે પણ વિચારી શકીએ. ચાલો, પછી છે વી. તો વી પછી શું આવે? વી પછી ડબલ્યુ આવે, આ બે વચ્ચે ડબલ્યુ અને પછી એક્સ, મતલબ કે એક એક અક્ષરને મૂકેલો છે. પછી ચાલો યુ જોવો અને આર લખી નાખો. તો હકીકતમાં યુ પછી સીધું વી આપી દીધું. અહીંયા તો ગેપ આપણી પાસે હોવો પડે, તો ગેપ આપેલો નથી, એટલે કે અહીંયા ક્યાંક ભૂલ ભરેલું લાગે છે. તો યુ પછી વી નો આવવો પડે, અહીંયા એક વચ્ચે ગેપ આવવો પડે. તો વી ની પહેલા હું વિચારું તો કે અહીંયા સમજો કે યુ હોય, તો યુ ની આગળ શું હોય? તો કે ટી હોય. તો અહીંયા જો ટી હોય તો વચ્ચે શું આવે? ટી અને આર વચ્ચે તો કે એસ આવવો જોઈએ, તો એસ છે જ અને પછી આર છે. એટલે જો આર પછી એક એસ મૂકી દીધો. અહીંયા તમે વિચારો, આર પછી એસ મૂકી દીધો, પછી ટી આવ્યો, ટી પછી યુ મૂકો અને વી આવ્યો. તો આ યુ જે છે એ તમને ખોટી રીતે આપી દીધેલું છે. તો એકદમ ઈઝી છે ભાઈ, તમારો જવાબ કયો થઈ ગયો? U is a right answer. તો આવી રીતે તમને કોઈ પણ શ્રેણી આપેલી હોય જેમાંથી ખોટું પદ શોધી આવવાનું કીધું હોય તો તમે એકદમ થોડુંક વિચારીને સરળતાથી ખોટું પદ શોધી શકો છો. ચાલો મિત્રો, નેક્સ્ટ છે મિશ્રણ શ્રેણી. એટલે તમને ખૂટતું પદ વાળું તો તમે શીખી ગયા, હવે જે મિશ્રણ શ્રેણી, એટલે મિશ્રણ શ્રેણીને હું તો એવું કહું કે ખીચડી શ્રેણી. કેવી શ્રેણી મિત્રો? ખીચડી શ્રેણી. કેમ ખીચડી શ્રેણી? કે ભાઈ આમાં મગ અને ભાત બે ભેગા હોય, ચોખા બે ભેગા હોય. જો અહીંયા એબીસીડી વાળું પણ કંઈક આપ્યું છે અને અંકો વાળું પણ આપ્યું છે, કંઈ વાંધો નહીં. તમે એબીસીડી ની શ્રેણી પણ શીખેલા છો અને અંકોની પણ શ્રેણી શીખેલા છો. બંનેનો અલગ અલગ આપણે રીતેથી દાખલો ગણવાનો એટલે આવી જાય. અને ચાર ઓપ્શન પણ આપ્યા છે, તો ઓપ્શનને પણ થોડાક આપણે ધ્યાનમાં રાખશું. તો પહેલા જોઈએ આપણે બી છે, પછી શું છે? ઈ છે. તો પહેલા બે વચ્ચે વિચારો. ચાલો, બી પછી શું આવે? તો બે વચ્ચે કેટલો ગેપ છે? સી અને ડી, એટલે કે અહીંયા બે નો ગેપ છે, પહેલી નજરે મને એવું લાગ્યું. ચાલો, પછી આઈ, તો ઈ પછી શું આવે? તો આ બે વચ્ચે એફ, જી અને એચ. ચાલો, એચ પછી શું આપ્યું છે? એન. તો એ ત્રણ વચ્ચે કેટલાનો ગેપ છે? તો આઈ પછી જે, કે, એલ, એમ. એટલે તમે જો અહીંયા બે નો ગેપ, ત્રણનો ગેપ, ચારનો ગેપ. તો હવે કેટલાનો ગેપ હોવો જોઈએ? પાંચનો ગેપ હોવો જોઈએ. એટલે પાંચ અક્ષર મૂકી દેવાના. તો એમ પછી એન આવી ગયા. એન પછી શું આવે? ઓ, પી, ક્યુ, આર ને એસ. જો તો પાંચ થઈ ગયા. હા, તો એસ પછી હવે શું આવશે? ટી. અ ભાઈ, તમે જોવો તો ખરા ઓપ્શન તમારા કેવા નસીબ ભાઈ, ટી વાળો એક જ ઓપ્શન છે. એટલે નીચેનાનું કંઈ વિચારવાનું જ નહીં ભાઈ. ગણિતમાં રકમ જોઈને બીવાનું નહીં, દાખલો ગણવાનો, બરોબર ને? તો અહીંયા સાચો ઓપ્શન આપણો શું થઈ જશે? સી. નીચેનાનું કંઈ વિચારવાની જરૂર નથી, કારણ કે ટી વાળો એક જ ઓપ્શન છે. તો આવી રીતે મિશ્રણ શ્રેણીમાં બંને મિશ્ર આપીએ છીએ, પરંતુ તમે કોઈ પણ એકને પકડીને દાખલો તમે ગણી શકશો. નેક્સ્ટ રકમ જોઈએ તો આ રકમ પણ એવી જ છે કે NMMS એક્ઝામમાં પૂછાઈ ગયેલી છે, બરોબર? તો પાછી મિશ્રણ શ્રેણી છે, ખીચડી શ્રેણી. હવે આને આપણે ખીચડી કહીશું ભાઈ. ખીચડી હોય તો મગ અને ચોખાને નોખા કરવાના, ચકો લાવ્યો ચોખાનો દાણો અને ચકી લાવી મગનો દાણો, એવી રીતે બે દાણા નોખા નોખા કરવાના, એટલે દાખલો થઈ જાય ભાઈ. ચાલો, તો જુઓ તો 3, 6, 11, 18. તો ભાઈ આવું તો તમે નાના હતા ત્યારે રમકડા ઘોડે આને રમતા હતા, આવી શ્રેણી નથી રમેલા ભાઈ? તો એકદમ ઈઝી છે ભાઈ. શું કરવાનું? તો ગેપ ચેક કરો. ચાલો, 3 પછી શું આવે? 6 છે. તો ગેપ કેટલાનો થયો? 3નો. ચાલો, 11 અને 6 વચ્ચે કેટલાનો ગેપ? 5નો, બરોબર ને? એટલે પહેલા પ્લસ 3 પછી 5 કર્યા. 18 અને 11 વચ્ચે ગેપ કેટલાનો? 7નો. હવે ભાઈ કોમેન્ટ કરો તો આ કઈ સંખ્યાઓ છે? જોવો તો ભાઈ, તો અવિભાજ્ય સંખ્યાઓ એવું લાગે છે કે નથી લાગતું? અથવા તો તમે એકી સંખ્યા પણ આને કહી શકો છો. તો અવિભાજ્ય સંખ્યા કરીને પણ તમારો ઓપ્શન વિચારી લેવાનો કે નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા કઈ આવે? 11 આવે. પ્લસ 11 કરીને જવાબ લાવો તો ઓપ્શનમાંથી એક જવાબ આવશે નહીં. એટલે અહીંયા તમને જે આપ્યું છે એ કઈ સંખ્યા આપી છે? એકી સંખ્યાનો સરવાળો આપ્યો છે. તો 18માં 9 નાખો તો 9નો ઘડિયો બોલ નાખો, 9 દુ 18, 9 તરી 27. એક જ ઓપ્શન એવો છે કે જેમાં 27 આપેલા હોય. પછી એફ, જી, I, L A કોઈ જ આપણે વિચારવાની કંઈ જરૂર છે નહીં. સીધું જ આપણને આ 27 વાળો ઓપ્શન આપણને મળી જાય, એટલે આપણા માટે એ રાઈટ આન્સર થઈ ગયો. પછી કોઈ જ પ્રકારનું કંઈ જ વિચારવાનું નહીં. એટલે આપણો રાઈટ આન્સર કયો થઈ ગયો? C is a right answer. તો મિત્રો, આવી રીતે મિશ્ર શ્રેણી પૂછાય અથવા તો તમને ખૂટતું પદ એવું પૂછાય તો તમે એકદમ સહેલાઈથી સોલ્વ કરી શકો છો. આ ભાગ આપણો 5 હતો. નેક્સ્ટ આપણે ભાગ 6માં સંપૂર્ણ શ્રેણીને પૂરી કરી દેવાના છીએ. 1થી 5 ભાગ તમે ન જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ લેજો. છેલ્લે તમને અહીંયા આઈ બટન ઉપર પણ હું તમને મૂકી દઈશ. એ સિવાય આપણા વિડીયોને મિત્રો તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે NMMS exam ટૂંક જ સમયમાં આપણે લેવાની છે, તો આ વિડીયો એમની સાથે પણ પહોંચે અને તમે પણ એમને હેલ્પફુલ થઈ શકો. એના માટે સબસ્ક્રાઈબ પણ કરજો અને બીજાને શેર પણ કરજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ આપણા લાસ્ટ પાર્ટ ભાગ 6માં.